સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે આજે આપણે છે ને દોઢ વાગ્યા પછી વીડિયો સ્ટાર્ટ કર્યો છે. એમાં એવું હતું કે પાર્ટનરને બહાર જવાનું થયું અચાનક, એટલે કાંઈ વીડિયો બીડીયો બન્યો નહીં આપણે. હવે જુઓ, આપણે આ બપોર પછીનો દોઢ વાગ્યા પછી આપણે વીડિયો સ્ટાર્ટ કરવાનો ટાઈમ આવ્યો છે. ડોગલી ખાઈ પીને ચક્કર મારે છે, જોઈ લ્યો, આટા પેલા કરે છે. હવે આપણે છે ને બપોરા પાણી કરી લઈએ, કારણ કે હવે આપણે ક્રિશભાઈ આવી ગયા છે ભણીને, એટલે હવે આપણે હવે બપોરા પાણી કરી લઈએ. ને પાર્ટનર છે ને થાયકા છે ને તે લાંબા થઈને ઘરમાં પડ્યા છે.
હાલો બપોરા કરી લ્યો. કારેલાનું શાક છે, ટમેટાનું છે, રાઈ મેથી વાળા મરચાં છે.
હાલો પાર્ટનર, બપોરા પાણી કરવા હાલો.
તમે ખાઈ લ્યો પછી.
પછી કઈ
ઘડીક રહી.
ઉઠીને હુવો, કઈ રીત છે તમારી?
થાકી ગયો, બહાર ગયો તો
થાકી તો ગયા હોય તો ટીવી કા ચાલુ
ટીવી ચાલુ રહી ગઈ.
ખાઈ લ્યો ને, હાલો ને હું ભેગા તો આમ બેસી જાય.
મારે નથી ખાવા કઈ. બે જાય.
હાલો, કઈ વાંધો તો ટીવી બંધ કરી દો, ઘડીક વાર આરામ કરવો હોય તો.
મારે ઉઠીને ગયો. ટીવી બંધ કરી દો, લેપ બંધ કરી દો. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છે? અત્યારે છે ને એટલા છે આપણે ગામમાં ગામમાં છે. અત્યારે આપણે જવાનું છે વાડીએ.
હાલો, સાડા ત્રણ વાગ્યાનો ચા પીવા ભૈરબા મારો. હાલે આ એક પગ જ સાથે ઉપર આમ જા દે, આમ જા દે આમ.
હાલો ઝડપ મારો પછી
હાલો પાર્ટનર, ઝડપ જ છે.
વાડીએ જવાનું.
નીંદર આવી ગઈ, ધોળું મારી લીધું, નીંદર આવી ગઈ એટલે ખાતર નખાઈ ગયું હતું, એટલે ત્રણ વાગ્યાની ચા પીતા જઈ દૂધ લઈ જાય, લઈ જાઉં પાર્ટનર.
બરોબર ભર દો. હા,
જો ફેરવું જોઈએ દૂધ તો, દૂધ વિનાની થોદરી જ નથી હોતી.
દૂધ જોઈએ યાર. અત્યારે આ પીવો જ નહોતો, ત્યાં જઈને જ પીવો હતો.
તો કાંઈ નહીં પીતો તો પછી ઓલો થાક ન લાગે ને, મોડોકથી પીવું થોડો.
સુઈ ગયા તો બતાવી દઉં.
નીંદર આવી ગઈ પાર્ટનર, તો નીંદર સડી ગઈ. હાલો, વાડી આવી ગયા છે એ જો પાર્ટનર બેનને રોટલી નાખવા ગયા. હાલો, હા રોટલી નાખવી પડે ને, બે દીની પડી હતી પાર્ટનર. અને હવે આપણે છે ને વાગ્યા છે પોણા ચાર અને ખાતર નાખવું છે પાર્ટનર કે, એટલે હાલો હવે ખાતર બાતર નાખી દઈએ. કાલ પાછી દવા છાંટી હતી આપણે, એટલે આજ ખાતર નાખી દઈએ ને પાછું પાણી પાવું હોય તોય ઉપાધિ નહીં. આખ્યું ન ઉપાડાય પાર્ટનર. હાલો પાર્ટનરજી, બે બાસકા નાખી એવા છે આખા, ઓલે શેઠેથી નાખી આવવાનું છે આપણે. અને આજે ગરમીનો ઉકળાટ બહુ છે, માથે એમ નથી થતું કે સુંદડી બાંધી એવું. એટલે હાલો આપણે જઈ પાર્ટનર પાસે અને મંડી નાખવા, તો લગભગ હાંજ થાય તો આપણે નખાઈ જાય. કહું છું ભાઈ, આખી બાસકા ઉપાડોમાં, આખા બાસકા ઉપાડોમાં.
બ્લેડ છે મને કેમાં
બ્લેડ એમાં જ છે, લઈ લો. ડબલું આવ્યું, ભૂલાઈ ગયું હે?
આવ્યું.
તો બ્લેડ અંદર નોખી છે છે ને, આવી ગયું ને. લગભગ તો મને એમ હતું કે લેવાઈ ગયું છે બધું. હમ ગરમી છે પાર્ટનર, આજ ગરમી ઉકળાટ બહુ છે. ઓ ભગવાન, ઉનાળા જેવી રીત આવી ગઈ ટૂંકમાં, બીજું કંઈ નહીં. હવે અહીંથી છે ને લાગત નાખે જાય ને તો જેટલું નખાય એટલું એમ થાય કે સાંયે બેઠા રહી. આજ તો નીંદર એટલી કરી છે હાવ. શું કયો?
ત્રણ ડબલા નાખવાના, એક ક્યારાના, ત્રણ ઉથલના સો.
ત્રણ ડબલા ઉથલના, એક ક્યારાના, ઉથલના સો.
ઓવે
કોથળી બહુ નબળી આવ્યું પાર્ટનર.
આ ભાઈ આખી બખડો થઈ ગયેલો છે આમાં.
આ બધું અસટની હિસાબે બધું પડ્યું પડ્યું પસટ પસાટ વર્ગનો માલ કેમ આવ્યો એવું લાગે નહીં?
હમ વધારાનો માલ આપણે
વધારાનો માલ અટાણુંથી કોઈને દીધું નહોતું ખાતરને, આવ્યું તો જોઈ લ્યો, એવું કૂતરા ખડ ખાય એવું. તો કૂતરા ખડ ખાઈને એવું આવ્યું તો એ શું કરવું? ભૂખમાં હાલે બધુંય.
બાસ કે એક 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 બાસકી તૂટેલી છે.
એ તો વાત છે, એક બાસકી હારી નથી.
હાલો આપણે મીંડા ખાતર નાખવા પાકવા જાય મંડી બોલાવે એટલે ઉપાધિ નહીં. આમાં નાખી દઈ થોડું થોડું એટલે કરંટ આવી જાય નહીં. જો આપણો પાર્ટનર આવે હળહળી કરતા આવે હો. કે મજા આવે પાર્ટનર?
હે
મજા આવે તો નથી ફાવતું?
શું ક્યાં
એ મજા આવે કે
મજા જ આવે ને. ધીમે ધીમે તમારી જેટલું આમ ન હાલી હકી બાપા,
ભલે ને માપે માપે આવેલા હોય તો હાલે ને એમ. આવું છે મારા વાલા જો અટાણમાં વરગાડ્યા પાર્ટનરની.
આ સડી જાય છે. બહુ હાલવાનું કરીને
ભલે બાકાજી કે બોલાવો મને,
બહુ હાલવાનું કરીને તો પછી થકાઈ જાય છે, બીજું કઈ નહીં.
માપે માપે હાલજો ને તો હાલશે તમને તમારે. જો મિત્રો આપણે એને પાર્ટનરે રેસ લગાડી છે, પાર્ટનર છે ને વાહે રહી ગયા, આખી એક ઉથલ વાહે રહી ગયો. જો આવે, જો આવે
હું
રેસ લગાડી હતી ને
રેસ તો લગાડી હતી પણ મારી રેસ નીકળી જાય એવું છે. આમાં ન પૂગું તમને, હું
હું તમને હું ના જ પાડતો છે ભાઈ રેવા દ્યો, તમે રેવા દ્યો.
હાલવામાં ન પૂગું પાર્ટનર,
તો તમે ધરાર એમની મારે રેસ લગાડવા જાવ ને.
થાક લાગી જાય છે. હવે હવે તમે તમારે તમારી રીતે તમે લ્યો, મારી હાર ન મૂકતા, હું લઈ લે.
આજ ખોલાવી નાખ્યું ને જવું છે મિત્ર.
ખોલાવવું જ પડે નથી આમાં ભેગું થાય એવું,
આમ જો પાર્ટનર જો ઢેરી વરી ગયા, જઈ લઈએ.
કોઈ ખોલાવવું જ પડે. તમારે હાર ન મૂકતા, તમારે હાર રહેશે ને એને પડખે હું લઈ લઉં.
આ તો બસ એને પડખે લેતા આવજો તમે, તમારે મોજ કરો તમે.
તમે તમારું લેતા જાઓ, બાસ્કુ ક્યાં નાખ્યું?
બાકી જો આવું છે તો આ રહ્યું અહીં તમારે
હું મારું લેતી આવી જાઉં.
જઈ લઈએ.
જોયું ને પાણી બાણીને હવે હળારાટી બોલે ને આ ખાતર તો ઘઉંને નાખ્યું કે હાથને નાખ્યું એ નક્કી નથી થતું અમને તો.
ઓલી ભૂકી ઉડી પાર્ટનર.
હું કહું ધોબીને કૂતરા જેવી વાત થઈ ગયું આમ જોઈ લે.
હું ધોબીન કૂતરા જેવી વાત થઈ ગઈ.
ખાતર ખાતર તમે નાખ્યું એવું એમ દૈસે તમારી એવી થઈ ગઈ એમ.
કા કેવી થઈ ગઈ? ધોબીન કૂતરા જેવી હાલત થઈ ગઈ એમ.
હા
એ થઈ જ જાય ને કરવી છે તો કા દયા નથી આવતી, ઘડીક પોરો ખાઈ લ્યો ને પાણી પી લ્યો.
તો હું તો તમને કહું ભાઈ તમે નીરજ લ્યો
જોઈ આ એટલું નાખી લીધું ને કેટલું પાંચ છ વીઘાનું નાખ્યું ને તો એ હવે પોરો ખાઈ લ્યો ને પાણી પી લ્યો.
તો તઈ જ હોય ને કે અટાણે થોડુંક હોય યાર. માઇન્ડું મેનકર મોઢે તમારે હળારાટી બોલાવી દે.
તરે લાગી બાપી આવી તયું પાણી નથી પીધું. વાતું કેવું કરો છો?
હવે આપણે બે બે ઉછળ તો સળિયા જ છે તો શરત શરત મારી હતી ને તમે
નાખી દેવું સળિયા જોઈશે તમે તમારું નાખીને માં બેસી જાજો, હું મારું નાખી.
એમ નહીં શરત મારી હતી ને તમે
એ શરત મારી પણ નાખી લેવું અમે, આમ કે ના પાડી.
એમ ન હાલે ને હું મારી હારે છૂટું થવું પડે પાર્ટનર.
હું કહું શરત તો અમે કે તમને થોડે થોડાક અમે હાલો વાતું કરશું તો આમ જુઓ હમણાં હાન થઈ જાય.
હાલો હાલો વર્ગી ચાલો
સાડા પાંચ જેવું થઈ ગયું છે, સાડા પાંચ છ જેવું.
સાડા પાંચ થયા
અને ભૂકી થશે ને પાર્ટનર ગરમીની તમને ન ઉડે.
પણ અમને કાં નથી ઉઠતી?
તમારે કહું તો શું કે આમ નાખવું હોય શું થાય, અમારે જો આમ નાખવું હોય.
કાંઈ નહીં અમારો હાથ વાહે આમ રહીએ ને એટલે ને તૈયાર તો કરવી પડે ને ખોટે ખોટે તમે હવે હાકી લીધી હવે અમારી માથે.
એ હાલો બાપા હાલો તૈડ કરો હાલો થાવ બેઠા, એ બેઠા થાવ બેઠા થાવ હવે લોહી પીવા અને મંડો નાખવા.
હાલો હાલો. તો ચાલો મિત્રો આપણે છે ને અત્યારે ખાતર નખાઈ ગયું કમ્પ્લીટ એક્ઝેક્ટ થઈ ગયું છે. અને એ છેલ્લો ક્યારે તને વાવણી આપણી પાસે પડ્યો છે. જો વાંથી મેલ્યું હતું ને માથે મેલ્યું તો અહીંયા બાકા જીતી બોલાવી દીધી. હવે રાતે કરી દીધી. હા હવે અમારા પાર્ટનર શું કરતા છે ને એ પ્રમાણે જાય જોઈએ વાડીએ. લગભગ ચા પાણી બનાવતા છે તો ચા પાણી પીને મોઢું ઉટકીને અને આમાં કંઈ ખમું નમું કરીને પછી જાય ગામમાં.
હાન થઈ ગઈ જુઓ, યુરિયા નાખી લીધું ને તા. અને હું નવ પાર્ટનર જે બે છે ને ચા પાણી પીવા વર્ગા છે. લ્યો પાર્ટનર જ પીએ લીધો.
હા એને કોઈ વાર હોય અમને તને ખબર જ છે.
પાર્ટનરને ગરમ ગરમ જ જોઈ અને આપણે છે ને ઠરતો પીવા વાળા માણસ એ. અને પાર્ટનર આ ઝટકા મૂકીને જાવું હો.
હા હા
હું કહું અમે હાન થઈ ગઈ છે પછી થોડાક વેલા મોડા આવી તે ઉપાધિ ઈ હું પાર્ટનર હાય હાય જોઈ લે હાવણી લઈને પોયલા.
તો હું હે તો શું કરવું આ ઓલું ઉરિયા છે બહુ સોટી ગયો.
અકલના આશીર્વાદ નથી પાર્ટનર, તમને અકલના આશીર્વાદ નથી. તમને કેવા ગણવા? અહીંયા રૂમાલ પડ્યો અહીંયા ખખેર નાખો ને ઘીરે લઈ જાવ તો જોઈ લે હાવણી. અને પાછા મને કે તને ઈ કે તું ઈ કે હાથે ઈ કે ખાતર નાખશો બુસ્કટે. આ તો શું થયું?
કેટલું ખાઈ તમારી નજર આમ
એ આ થોડી જોડ હતી દેખાતું નહોતું તો આ તમારે એ લખાણ નહીં આવા.
એ દેખાતું નથી.
આમાં છે ને પાર્ટનર કાંઈ ન હોય, આ છે ને રોગી ભૂકી છે ને એટલે છે ને આપણે બુસ્કટમાં બાહીમાં બધે ચોટી જ જાય.
ચોટી ગઈ હતી મારા નખાતું
બોલ કાંઈ નહીં તે હાવણી લઈને ધુહો જારા કરવા વેરગા. આ માણસ કેવા ગણવા મારે. અને હવે રૂમાલ લઈને મોટું લુવા વેરગા. પેલા ધોવો હાથ પગ ધોવો હરખા.
હા
અરે રામ, હાવેણી નહીં પણ આ રૂમાલ હતો આ મારો બુસ્કટીયો અહીં પડ્યો હતો ઈ લઈ લો તો મારો અમે ધોવા લઈ જાવો છે.
એ લઈ તો તમને તમને એમ થાય કે અમારું લઈ લીધું.
અમે ન કહી શું કામ લીધું પણ આ હાવણી લઈને પોયરા. બોલ
એ થઈ ગયું મેળે.
અને પાછા આપણી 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 કેવી સાફા સુફી કરી કે લે કે બાહ્યું એ કે ખાતર નાખ્યું. જોયું ને, નજર સામું જ આવ્યું ને, ધોરો શર્ટ હતો એટલે દેખાતું નહોતું. જો હાવ અહીંયા ઢગલો કરી દીધો ભોકીને. આવું કામકાજ છે પાર્ટનરનું. આપણે પરબારા વાકમાં લઈ લઈએ.
ઓલું જયડું જેવું કાપીને નાખી છે ને,
એ જઈડા તો બે ત્રણ છે, પણ એ એટલા હા નહીં આવે એમાં પાર્ટનર.
પણ અટાણે એમાં રાખી દઈએ એટલે સીધું મોઢું ન મારે.
ઓલા કાલ કાંઈ પાતા ઈ ને
હા, ઈ એની બોયડી અંદર નાખી દઈએ એટલે સીધા છે ને ન આવે.
તો એમાં નકરો કાંટો છે, ધ્યાન રાખજો.
ઘણી ધાર્યું છે થાય.
એ કાલ વળી એટલું નખાણું, પછી આખો દી પાર્ટનરને દવા છાંટવા નથી તો રહ્યું રહી ગયું. અને આજે બપોરે તેને બહાર જવાનું થયું, બપોરે આવ્યા, બપોર પછી આ ખાતર હવે જી થાય બીજું. હું આ જોયું છે ને મામા સરેરાશ છે ને મોટા મારેલા છે, એટલે હવે આજ તો છે ને આપણે ઝટકા કાલનો બાંધી દીધો છે. કાં આવ્યા?
ત્યાં ઓલા જયડા છે ને એ નોખા કરવા દો. તમે બોલીને કાપીને લેવાનું હુકાઈ ગયા છે ને બીજા નંબરમાં નોખા કરશો ને તો કંઈક ઉપર છે ને એકલા જ અહીંયા નથી હાલે. તમે આખા આખું મામેરું ભેગું અહીંયા જોટ કરીને મૂકી દીધું.
એ પણ અહીંયા વેલામાં હલવાઈ ગયેલા જ હતું. હાલો આવી, બીજું શું હોય, અમને ખબર જ હતી કે અહીંયા બે જણાનું કામ. હાલો તો પાર્ટનરને જઈડા નખવી દઈને જુઓ આપણે સનસેટ થઈ ગયો છે, ઠાર આવી ગયો અત્યારમાં ડુંગરમાં, જોઈ લ્યો. હમણાં ઘડીકમાં છે ને ઘોર અંધારું થઈ જાહે. અને આપણી લેમ્બોર્ગિની પડી છે અહીંયા, અને પાર્ટનર આમ ફરીને ગયા. હાલો આપણે આમ ફરીને જઈએ. રોગો કાંટો છે પાર્ટનર, ધ્યાન રાખજો.
એ ઉમરું છે ને ઓલું કેસો
ઓહો, આ તો શેડા શેડી બાંધેલી લાગે
તમે અહીંયા મૂકીને જાય તો
તમારી ને મારી ઘોડે. અમારી ઘોડે જ છે. જુઓ આ નોખું નથી પડતું, આ ઝેડું સુકાઈ ગયું. આ જો કાલે આપણે કાપ્યું હતું ને, આજ સુકાઈ ગયું છે. પડો નહીં હો વાહે, ધ્યાન રાખજો ખેંચવામાં.
માથે
જોર લગા કે હૈસા મને કેસી લે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, માથે ઊભી રહી જાઓ. બહુ બર છો પાર્ટનર, તમે બરુકાશો. હાલો ઓકે, હાલો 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 હાલો. શેડા શેડી છે ભાઈ, નોખું નહીં પડે, ઈ સમજે જ નહીં. લે
તો ત્યાંથી તમે ઉપાડો થાય. હવે અહીંથી ઉપાડો
એ હું ઉપડાવી, એ આપણી ઘોડે જ છે, આપણે નોખા પડી તો એ નોખા પડે. હાલો એ ભગવાન, લ્યો હાલો આ મામેરું બધું ફેર ઉભા. એક કામ કર, હું અહીંથી લઈ લઉં છે ને, આ મોટો ભાગ છે પાર્ટનર, તમારે વાહ વાહ લાવો બસ. હાલો એ નો નોખા પડે પાર્ટનર. એક કામ કરો, આ લઈ લ્યો તમે, આ ભાગ મોટો છે, તમને મજા આવશે.
ઘડીક થઈ કે વાં જાય, ઘડતી વાં જાય.
અરે ના બાપા ના, આ લ્યો, આ મોટો ભાગ છે, ખેંચવાની મજા આવશે. હો એમ હો, એ અહીં બાયણે નાખશો તો નહીં આરો આવો
અરે બાયણે નહીં નાખું, ઠેઠ વાં પુગાડવું છે મારે.
અહીંયા તોય બારોબાર જ થાય ને.
તો કઈ અંદર થોડુંક નાખવાનું એમ.
અંદર તો હવે અંદર ઓનું કોઈ ઉતરીને જરીક આમ નાખવા દો હે જઈડા, આમ નહીં હાલે. ને એમાં નકરો કાંટો છે જુઓ, કાલે મેં લાકડા કાઢ્યા હતા એ છે. લેવરાવું
અહીંયા આવશે,
કઈ નક્કી ન હોય, આવે તોય.
આવશે અહીંયા સુધી રેડાડા દેખી જાય પછી હોય
હમ હા તો એ જરી કોઈ કુવાડી હોય એ દબવી દ્યો, બિહાડી દ્યો.
હોય
જો હેઠે ખાસો છે, હેઠું કરી નાખો તો અહીંયાથી નહીં કરી જાય.
એમાં ત્યાંથી ન ગળકે, ન ગળકે ભાઈ. તમે તો છે ને કોઈને હાલવા ન દે.
હાન થઈ ગયો પાર્ટનર. હાલો કાલના કાપેલા હતા ને મુરઈ તાજ આવ્યું, પાર્ટનરે નાખી દીધા.
વેત આવે તે જાય ને
વેત તો આમાં નવરે હોવા જોઈએ ને પાર્ટનર, તમારે ભેગી ને ભેગી સૌ હું.
તો અમે તો શું, હું વાંચી વાં વાંચી વાં હોય
હા તે તો હું એમ જ છું, વાંથી વાન વાંથી વાન બને એટલું હું તમને કરી દઉં.
પથ્થર કામ હોય.
એટલે કાપીને રાખ્યા જો આજ નાખવા થયા ને એમ. કાલ તો વેત નું આવ્યું છે હો ડુંગરમાં.
તારું થાવા.
જોઈ લો વ્યૂ આવે છે અત્યારે. ધી હાથમી ગયો છે અને હવે આપણે છે ને હમણાં ઝટકા મૂકીને પછી જાય તો ઉપાધિ નહીં, નકર આપણે આવી આઠ સાડા આઠે. પણ હવે ખૈમા ફેરા ખૈમા એટલે પાછું થોડુંક અડધી કલાક મોડું થાય તો ઉપાધિ નહીં. જોયું ને આપણી વાડીનો નજારો, સાંજનો નજારો. તમરા બોલવા માંડ્યા, તમરા પાર્ટનર. ઘડીક વાર જારવી કા પછી ઝટકો મૂકીને જાય એટલે ઉપાધિ નહીં, બરાબર ને?
Hello, good evening, Radhe Radhe. તો વાગી જશે સાંજના આઠ. આપણે આવી ગયા છે આઈટીઆઈથી, મમ્મીને વારો કરવા બેસી ગયા.
તારે
હાલો હવ દાયરો વારું કરવા હાલો આવી જાવ. જો આવું છે આપણે પાપડ છે, ખીચડી બાઈએ બનાવી છે, ટમેટાનું કારેલાનું શાક છે. હું જોતું બા
રોટલી જોની સોપડે એટલે ખાવ ખાવ.
પાર્ટનરની માખણ સોપડી દેવું, બહુ તો ગરમ નથી, હાલ્યો જોઈએ નહીં મેળે આવે બા.
હા, ધરતી હોય સોપડી ને.
સોપડે તો સોપડી ગયો ત્રણ.
તો
અને આપણે સંભારો બધું છે આવું બધું.
તો ઘીન ડબરો લઈ લે હવે નહીં ભાવે.
વાગી ગયા છે આપણે આઠ સાંજના અને મોડું થઈ ગયું હતું, આપણે મોડા આવ્યા હતા ઝટકો મૂકીને એટલે.
રમેશ, ઘીન ડબરો લેતો એને એટલો કે હવે માખણ તમને નહીં ભાવે.
અને જુઓ સરસ મજાની ગરમ ખીચડી બનાવી છે બાઈ, માખણ છે, ઘી છે, પાપડ છે, બે જાતના શાક છે, સંભારો છે, દૂધ, છાશ, જે જેને જે યોગ્ય લાગશે એ જમી લે.
ને ઘીન ડબરો તો લેતો એમ.
પાર્ટનર ઘી લેતા આવો, રોટલી બહુ નથી ગરમ રાખી હતી બાઈએ ગરમ કરવામાં, પણ તોય ઠરી ગઈ.
ગારવામાં રાખે પણ પછી ખરી.
ઘીનો ડબરો લેતા આવો, હાલો તમને સોપડી દઉં. સાસ નો ઉરો આવો જ ને બા.
ઉદય તાર ખીચડી જોતી કે?
માર ખાવું જ નથી.
કા ભાઈ ખાધું તું તે આવીને?
હા,
હા, ખા જમી લીધું.
થોડુંક ખાઈ લે મારો દીકરો, હાવ ખાધા
નહીં, નો
તે કીધું તું
વિનાનું હાલે.
નો, નહીં.
ખીચડી કરજો, મેં વધારે કરી.
શાક કયું ખાધું તું અહીંયા, કારેલાનું કે ટમેટાનું?
તારે.
કારેલાનું.
કાંઈ વાંધો નહીં, ધરે ખાઈ લીધું ને રે.
હા.